જોરદાર મેચનું દ્રશ્ય આપણી સમક્ષ ખડું થયું છે. હું બાળકોને, આજુબાજુ ઉભેલા તમામને હું વિનંતી કરીશ કે આપણે એમને જોરદાર તાલીઓથી ઉત્સાહ વધારીશું, એમનો જોશ વધારીશું. બાળકો, તાલીઓ પડવી જ જોઈએ જોરદાર. મહીસાગર, જોરદાર પ્રદર્શન. વડોદરા અને આણંદ વચ્ચે જોરદાર મુકાબલો થઈ રહ્યો છે. સરસ, બાળકો, તાલીઓ પાડી આપણે એમનો ઉત્સાહ વધારીશું. વડોદરા, આણંદ, વાહ વાહ, શું જોરદાર દ્રશ્ય થઈ રહ્યું છે આપણી સમક્ષ. સરસ સરસ, વાહ વાહ, Come on, come on, come on Vadodara, come on. જોરદાર જોરદાર, સરસ સરસ સરસ. બાળકો, બાળકો, તાલીઓ પડવી જોઈએ, તાલીઓ પડવી જોઈએ. સરસ. આજુબાજુ ઉભેલા તમામ ખેલાડીઓને વિનંતી કરીશ, ખાસ કરીને દિગ્વિજયસિંહ, તાલીઓ પાડીને આપણે ખેલાડીઓનું અભિવાદન કરીશું. સરસ સરસ.
વાહ વાહ વાહ, સરસ સરસ. બાળકો બાળકો બાળકો, તાલીઓ પાડો. જો કેટલું સરસ સુંદર દ્રશ્ય આપણી સમક્ષ છે. બંનેનો વચ્ચે જોરદાર મુકાબલો થઈ રહ્યો છે. કોઈ મજાક આપવા તૈયાર નથી. જો વિજય માટે કેવી મહેનત છે. સરસ, ખૂબ ખૂબ સરસ સરસ સરસ. આણંદ આણંદ આણંદ, વડોદરા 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 વડોદરા. સરસ સરસ, જોરદાર જોરદાર જોરદાર. બાળકો તાલીઓ પાડો, તાલીઓ પાડો. અવાજ ઘટવો ના પડે, ઉત્સાહ જોશ વધવો પડે. સરસ. બાજુમાં ઉભેલા, હા, ઘટે તો ઘટે પણ કાંઈ ના ઘટે. જોરદાર. આણંદ આણંદ, વડોદરા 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 વડોદરા. ખેંચો ખેંચો, સરસ. પકડ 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 રાખો મજબૂત. સરસ સરસ. બાળકો બાળકો બાળકો, અરે તાલીઓ ઘટવી ના પડે. જો કેટલું સરસ જોરદાર દ્રશ્ય છે આપણી સમક્ષ. કેટલી મહેનત કરી રહ્યા છે બાળકો આપણી સામે ખેલાડીઓ. એમને આપણે પ્રોત્સાહિત કરીશું. તાલીઓ ઘટવી ના પડે બાળકો. સરસ. વડોદરા વડોદરા વડોદરા, આણંદ આણંદ આણંદ. સરસ સરસ. બાળકો બાળકો, બૂમો પાડો જરાક. ઉત્સાહ ઉત્સાહ વધારો, ઉત્સાહ વધારો ખેલાડીઓમાં. વાહ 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 વાહ, સરસ સરસ. આણંદ, વાહ વાહ વાહ, ખૂબ સરસ ખૂબ સરસ. તાકાત લગાવો, તાકાત લગાવો, તમારું બેસ્ટ આપો. સરસ સરસ સરસ. બાળકો બાળકો બાળકો, એ સરસ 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 સરસ, ખૂબ સરસ. ચાલો તાલીઓ પાડીને આપણે એમનું અભિવાદન કરીશું. ખૂબ ખૂબ અભિનંદન બધા છોકરાઓને, ખેલાડીઓને. વડોદરા.